પ્રથમ દિવસ છે માની આરાધનાનો આજે.
આજે નવરાત્રિનો પ્રથમ દિવસ છે. આજે માતાજીને આપણે આરતી કરીને શરૂઆત કરી છે. મા અંબા આપણને શક્તિ આપે. જુદા જુદા સ્વરૂપમાં 9 દિવસ આપણે નોરતાની મોજ માણવાની છે. સૌએ ગરબા ગાવાના છે. સૌ શાંતિથી ગરબા ગાય અને ગરબા આયોજકોએ સુંદર વ્યવસ્થા ગોઠવી છે. તો આ તમે અત્યારે નવદુર્ગામાં અહીંયા ઊભા છો, એ મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ નવદુર્ગા ગરબા મહોત્સવ અહીંયા આપણે ઉજવી રહ્યા છે. અને અહીંથી થોડેક જ આગળ 27 ગામ પાટીદાર સમાજની વાડીની બાજુમાં એ રાધે ગરબા, જે પણ મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ ઉજવવામાં આવી રહ્યા છે. અને આમાં આપણે ખાસ કરીને નાના છોકરાઓ માટે, સિનિયર સિટીઝનો માટે અને વિકલાંગો માટે એ આપણે ગરબાનું આયોજન કર્યું છે. તો એમાં પણ બધાએ પધારવા માટે વિનંતી છે. અને ત્રીજી જગ્યાએ બાસુદીવાળા સ્કૂલની અંદર નવરંગ ક્લબ આયોજિત ગરબા મહોત્સવ આપણે ઉજવી રહ્યા છે. તો આની અંદર પણ આપણે ફ્રી ઓફ ચાર્જ એ તમામ લોકો ટ્રેડિશનલ ડ્રેસની અંદર આવે અને ટ્રેડિશનલ ડ્રેસમાં આવશે એમને ફ્રી ઓફ ચાર્જ ગરબા ગાવાના છે. એ ટોટલી ફ્રી છે, એમાં પણ જઈ શકશે. એટલે જેને જ્યાં જવું હોય ત્યાં ગરબા ગાવા જઈ શકે. અને સમગ્ર નડિયાદ આ મા અંબાની આપણે અપાર કૃપા આપની પર ઉતરે અને ખૂબ શક્તિ મળે એવી મા અંબાને પ્રાર્થના.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.